NIFD ગ્લોબલ વડોદરા દ્વારા તેમના વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા ડિઝાઇનર વસ્ત્રો વાર્ષિક શો સ્પેક્ટ્રમ બે હજાર ચોવીસ યોજવામાં આવ્યો હતો. મિસ અર્થ બે હજાર અઢાર નિશી ભારદ્વાજ, બે હજાર ત્રેવીસની Femina Miss India finalist Saptashikha Nath, Miss Asia Pacific બે હજાર સોળ સૃષ્ટિ વ્યાકરણમ, મિસ ગ્લોબલ બે હજાર સોળ ડિમ્પલ પટેલ સહિતની મોડલ્સે આ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા વસ્ત્રો પહેરીને acid attack, mental health, women safety જેવા વર્તમાન વિષયો ઉપર સોશિયલ અવેરનેસ ફેલાવવા આગવી અદામાં રેમ્પ વોક કર્યું હતું.
मेरा नाम रिया सिंघा है, मैं मिस टीन अर्थ हूँ और मैं यहाँ पे शो पे आई हूँ हमारे गारमेंट्स दिखाने जो स्टूडेंट्स ने बनाए हुए N I F D में। बहुत बहुत इम्प्रेसिव है जो स्टूडेंट्स ने किया हुआ है इतने कम वक्त में।
અહીંયા આજે ટીઓવીમાં અમારું ગ્રેજ્યુએશન શો છે, જેમાં અમે કલેક્શન પેશ કર્યા છે. મારું કલેક્શન આખું સ્ટ્રીટ વેર સ્ટાઇલ પર છે, જેમાં મેં સસ્ટેનેબિલિટીથી ઇન્સ્પાયર થઈને કોર્સેટ્સ અને બધું કર્યું છે.
थर्ड ईयर के स्टूडेंट्स ने बहुत अच्छा कलेक्शंस बनाया है, जैसे कि उसमें आर्ट को लिया है, मैक्सिकन फ्रीडा कालो को लिया है उन्होंने।